ગણેશ ચોથની વાર્તા. ભાદરવા માસની અંજવાળી ચોથે કરાતું આ વ્રત વિઘ્નહર્તા ગણેશજીનું છે. શ્રી ગણેશ સુખ સંપત્તિ દાતા છે. વ્રત કરનારે પ્રાતઃકાળે પવિત્ર બની શ્રી ગણેશજીનું સ્થાપન કરી લાલ કરણના ફૂલોથી પૂજા કરવી. આ દિવસે ઉપવાસ કરવો. શ્રી ગણેશને લાડુનું નૈવેદ્ય ધરાવવું. વ્રત કરનારે ચંદ્ર દર્શન ન કરવું. બીજા દિવસે ગણપતિની સ્થાપિત કરેલી મૂર્તિ વાજતે ગાજતે જળમાં પધરાવવી. નૈવેદ્યમાં ધરાવેલા લાડુથી પારણા કરવા. એક ઘડામાં અન્ન ભરી ઘડાનું દાન કરવું. રાતે ભજન કીર્તન કરવું. વાર્તા. ભાદરવા માસની અંજવાળી ચોથે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે કૈલાસ જઈ રહ્યા હતા. આકાશ માર્ગે જતા દુંદાળા દેવનું મુખ જોઈ ચંદ્ર હસવા લાગ્યા અને વિઘ્નહર્તા ગણેશજીની ઠેકડી કરવા લાગ્યો. આથી સદાય શાંતિને ધારણ કરનાર ગણપતિને ચંદ્ર પર પારાવાર રોષ ઉપજ્યો. તરત જ તેમના મુખેથી શ્રાપ સરી પડ્યો. હે રાહુ કેતુના શિકાર ચંદ્ર, તારા રૂપ પર ગર્વ કરીને તું બીજાની ઠેકડી ઉડાવે છે, તેથી હું તને શ્રાપ આપું છું કે આજના દિવસે જે તારી સામે નજર કરશે તે વગર વાંકે આફતમાં પડશે. શ્રાપ સાંભળીને ચંદ્ર ધ્રુજવા લાગ્યો. શ્રાપ આપીને ગણેશજી તો ચાલ્યા ગયા, પણ ચંદ્ર એટલો બધો ભયભીત થઈ ગયો કે જઈને કમળમાં છુપાઈ ગયો. પૃથ્વી પર ઘટાટોપ અંધકાર છવાઈ જતા સ્વર્ગના દેવતાઓ ચિંતા કરવા લાગ્યા. કેટલાક તો શ્રાપનું નિવારણ પૂછવા માટે બ્રહ્મા પાસે દોડી ગયા. વિગતે વાત સાંભળી બ્રહ્મા બોલ્યા, વિઘ્નહર્તા ગણપતિનો શ્રાપ કોઈ કાળે મિથ્યા ન કરી શકે. કોઈ દેવમાં આ સામર્થ્ય નથી. છતાં શ્રાપનું નિવારણ કરવું હોય તો ચંદ્રએ ગણેશજીનું વ્રત કરીને તેમને રીઝવવા પડશે. ભાદરવા માસે અંજવાળી એકમથી આ વ્રત શરૂ થાય છે. આ દિવસે ગણેશજીની પંચધાતુની પ્રતિમા બનાવી તેની ચંદ્ર સ્થાપના કરે. 4 દિવસ સુધી વિધિવત પૂજા કરે. લાડુનું નૈવેદ્ય ધરાવે. ગણેશજીની સ્તુતિ કરે. ચોથા દિવસે ઉપવાસ કરે. ચતુર્થીની સાંજે વાજતે ગાજતે મૂર્તિ જળમાં પધરાવે. તેમજ આ દિવસે બ્રહ્મભોજન કરાવી વસ્ત્રદાન કરે તો આ વ્રતથી ગણપતિજી જરૂર રીઝશે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળશે. ભાદરવાની અંજવાળી એકમ આવતા ચંદ્રએ વ્રત શરૂ કર્યું. વ્રત પૂર્ણ થયે ગળગળા અવાજે ક્ષમા યાચના કરી. હે સર્વજીવનું શુભ કરનારા સંકટહર્તા ગણેશજી, હું જાણે અજાણે તમારા દોષમાં આવ્યો છું.
હે દયાના દેવ, દયા કરો, ક્ષમા કરો. ચંદ્રની આજીજીથી પ્રસન્ન થયેલા ગણપતિ પ્રગટ થયા. ચંદ્રને આશીર્વાદ આપતા બોલ્યા, હે રોહિણીપતિ ચંદ્ર, તને શ્રાપમાંથી તો મુક્ત ન કરાય, કારણ કે મેં આપેલો શ્રાપ મિથ્યા જતો નથી. છતાં હું તને એના કલંકથી મુક્ત કરું છું. જો કોઈ પણ જીવ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કર્યા પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં પડે, પરંતુ ભાદરવા સુદ ચોથના દિવસે તારા દર્શન કરનારને જરૂર કલંક લાગશે. પણ જો કોઈ જીવ મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે તો તેનું એ કલંક દૂર થશે અને હું તેના પર પ્રસન્ન થઈશ. હે દુંદાળા દેવ, જેવી ચંદ્ર પર દયા કરી તેવી દયા તમારું વ્રત કરનાર સર્વ જીવ પર કરજો. જય હો ગણેશજીની.